મારા વિરુદ્ધમાં જે સાંગમા ગામની જમીન 229 નંબર સર્વે નંબરવાળી જમીન બાબતે જે મારી અગેન્સ્ટમાં અરજી થઈ છે, એ બાબતમાં હું એવું કહું છું કે આ જમીન વિનોદભાઈ અંબાલાલ પટેલે 1994માં દસ્તાવેજથી લીધેલી હતી. જે ઠાકોરભાઈ કાંતિભાઈ પટેલ આ જમીનમાં જે અરજી કરે છે, એ માણસે જ આ જમીનની અંદર દસ્તાવેજમાં અને દરેકે દરેક પુરાવામાં એમને સાક્ષી તરીકે સહીઓ કરેલી છે. આ જમીન વિનોદ અંબાલાલ પટેલના સીધી લીટીના વારસદાર પ્રેરણાબેન વિનોદભાઈ અને ઋષિ વિનોદભાઈ પટેલના નામે ચાલે છે. વર્ષોથી આ જમીનનો વિનોદ અંબાલાલ પટેલના મૈયત થયા પછી જમીનનો વહીવટ હું ચલાવું છું. આ ભાઈએ ખોટા પુરાવા ઊભા કરવા માટે તલાટીને બી જઈને ગેરમાર્ગે દોરીને એક પાવતી બનાવવાનો કોઈ પ્રયત્ન કર્યો હતો. એને વિરુદ્ધમાં બી તલાટીશ્રીએ પાદરા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે અને અત્યારે જે કંઈ વિવાદ ચાલે છે એ ન્યાયતંત્રમાં ચાલી જ રહ્યો છે. ન્યાયતંત્ર ઉપર મને 100% ભરોસો છે કે અમારા પુરાવા જોતા અમને યોગ્ય ન્યાય મળશે.